નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભયંકર અકસ્માત, માથું ધડથી અલગ થઈને પંદર ફૂટ દૂર ફંગોળાયું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગાંધીનગરના દહેગામ રખલિયા રોડ પર સર્જાયેલા અકસ્માતના કરુણ દ્રશ્યો સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને મિત્રો જણાવી દઈએ કે રોંગ સાઈડે પૂર ઝડપે આવતી ઇનોવા કારે રિક્ષાને ટક્કર મારતા રિક્ષા ગુલાંટી મારીને પલટી ખાઈ ગઈ હતી. જો કે મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે રિક્ષામાં બેઠી મહિલાનું માથું ધડથી અલગ થઈને અંદાજે પંદર ફૂટ જેટલું દૂર ફંગોળાઈ ગયું હતું. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ દ્રશ્ય નજરે જોનારા લોકો સસ્તબંધ થઈ ગયા હતા. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો આ ઇમેજ આપને વિચલિત કરી શકે છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.